છે રણજીતસિંહ વિજયસિંહ જાડેજા અને રહેવાનું પાંજરાપોળ કુંભાર ભગતવાળી શેરી. અમારો વિસ્તાર વોર્ડ નંબર 6માં આવે છે અને 1 નંબર કુંભાર ભગતવાળી શેરી. અને સતત અમારી આ સમસ્યા છે કે આ સતત પાણી જાતું જ રહે અને લીલ ને કચરો ને સાફ સફાઈ થતી નથી. મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબને, મ્યુનિસિપાલિટીના બધાને અધિકારીને સતત જાણ કર્યા રાખી તોય કાંઈ અમારો નિકાલ થતો નથી. અમારી અરજી ઓછામાં ઓછી એને કમ્પ્લેન 16-17 હશે તો પણ કાંઈ આનો નિકાલ થતો નથી. અને છોકરાઓ પડે છે, લીલ જામી જાય છે, આ પાણી સતત વયું જ રહે છે. અને કીધું એને મેં કીધું કે આ પાઇપલાઇન તૂટી તો એવું કહે છે કે અમને કે આ ભૂગર્ભનું પાણી છે. પણ ભૂગર્ભનું પાણી હોય તો રાતે કેમ બંધ થઈ જાય અને સવારે પાછું નળ આવે તો કેમ ચાલુ થાય?
એકે વાર કમ્પ્લીટ કરેલી તો કમ્પ્લીટ કરી તો અહીંયા આવેલા છે?
હા, કમ્પ્લેન કરી, આવેલા છે અને પછી હરખું થતું નથી, જોઈ જોઈને વહી જાય.
હવે તમારી માંગ શું?
અમારી માંગ એ છે કે આમાં સાફ સફાઈ રહે, આ પાણીનો નિકાલ સતત થઈ જાય, અમારું આ પાણી ચોખ્ખાઈ થઈ જવું જોઈએ ને પાણી આવતું બંધ થઈ જવું જોઈએ.
વોર્ડના કોર્પોરેટર કોણ છે? કોર્પોરેટરને જાણ કરી?
આ કોર્પોરેટરને અમે જાણ કરેલી છે, એ લોકો પણ સહયોગ કરે, પણ એ લોકો અધિકારી કામ કરતા નહીં મ્યુનિસિપાલિટીના એ લોકો, અને એ લોકોએ કમ્પ્લેન કરેલી છે. અને માનનીય કમિશનર સાહેબ, અમારા વિસ્તારમાં છોકરાઓ સતત બીમાર રહે છે અને બીમારી તો મચ્છરનો એટલો ત્રાસ છે ને, ઝાડા ઉલટીને તાવ ને એક બે જણા તો પડીને એને ફ્રેક્ચર આવ્યું છે, એવું પણ થયું છે. પણ આનો યોગ્ય નિકાલ થાય બસ એવી જ છે ને અમારી, એવી જ અમારી તમને.